મહિધરપુરા ખાતે આવેલા એસ.કે. આંગડિયા પેઢીના કરતા હર્તાને મળતિયાઓને મળી 1 કરોડની ઠગાઈ આચરી હોય, જે મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ ભાગતા ફરતા એક આરોપીને crime બ્રાન્ચે કામરેજ ચાર રસ્તા પાસે ઝડપી પાડ્યો.
crime બ્રાન્ચની ટીમે વિવિધ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા મેદાન હતી, ત્યારે બાતમીના આધારે કામરેજ ચાર રસ્તા પાસેથી મહિધરપુરા પોલીસ મથકમાં 1 કરોડની ઠગાઈના ગુનામાં નાસતા ફરતા આરોપી એવા કામરેજના સીપવાવ ગામ ખાતે રહેતા હરેશ ઉર્ફે હરીશ છગન સિસારાને ઝડપી પાડ્યો હતો અને આરોપીને પકડી પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે સરથાણામાં વિકાસ શોપર્સમાં સીએની ઓફિસ ધરાવતા ભાવિક પટેલને તેમના ક્લાયન્ટ રાગિનીબેન બિપિનચંદ્ર સેવા કાર્ય ટ્રસ્ટના દાનના રૂપિયા 1 કરોડ આરટીજીએસ કરવાના હોય, માટે તેઓએ આરોપી હરેશ સિસારાનો સંપર્ક કર્યો હતો અને તેણે સહ આરોપી અભય પાટીલ સાથે મળીને મહિધરપુરાના ભવાની વડ ખાતે આવેલ એસકે એન્ટરપ્રાઇઝના વહીવટ કરતા આરોપી દિનેશ પટેલનો સંપર્ક કરી ઓનલાઈન પૈસા મોકલવાનું નક્કી કરી આરોપીઓએ આર્થિક લાભ લેવાની લાલચે તમામ ગુનાહિત કાવતરું ઘડી ફરિયાદી પાસેથી પૈસા લઈ અને ઓનલાઈન ટ્રાન્સફર નહીં કરી ફરિયાદી સાથે ઠગાઈ આચરી હતી. જે મામલે મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા આરોપી હરેશ સિસારા પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો હતો. હાલ તો crime બ્રાન્ચે આરોપીનો કબજો મહિધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G24 News.